મિત્રો, ગુજરાતી ભાષા ખૂબ સમૃદ્ધ છે એ તો આપણે જાણીએ છીએ અને એનું આપણને ગૌરવ પણ છે. ગુજરાતી ભાષાના કેટલાક શબ્દો બીજી ભાષામાં જોવા પણ મળતા નથી. ખાસ કરીને પારિવારિક સંબંધોની જે સ્પષ્ટતા ગુજરાતી ભાષાના શબ્દોમાં જોવા મળે છે એવી અંગ્રેજી જેવી વિશ્વવ્યાપી ભાષામાં પણ જોવા મળતા નથી. એટલે આ ગુજરાતી ભાષાની સમૃદ્ધિનું આપણને સૌને ગૌરવ હોય એ સ્વાભાવિક છે. સાથે સાથે મારે એ પણ કહેવું છે કે બીજી ભાષાના કેટલાક શબ્દો એવા પણ છે કે જેના પર્યાય ગુજરાતીમાં કદાચ હોય તો પણ આપણે એનો ઉપયોગ ન કરવો જોઈએ અથવા ન કરી શકાય. બહુ ભદ્રમ ભદ્રીય ગુજરાતી કરવાનું જરૂરી નથી હોતું. ગુજરાતી ભાષા પ્રત્યેનો આપણો પ્રેમ બહુ અદ્ભુત હોય એ ભલે હોય, છતાં કેટલાક અંગ્રેજી શબ્દો હોય કે ઉર્દુ ભાષાના કે બીજી ભાષાના કોઈ શબ્દો હોય અને એ આપણે સીધે સીધા લેવામાં કોઈ આભડછેટ કે છોછ હોતો નથી. હું આજે એવા થોડાક અંગ્રેજી શબ્દોની વાત કરવા ઈચ્છું છું. આ ઉદાહરણ છે, આવા અનેક શબ્દો છે કે જેનું આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેશન કે અનુવાદ ન કરવો જોઈએ. દાખલા તરીકે હું પહેલો કહું કે ડોરબેલ. આપણે કોઈના ઘરે જઈએ અને ડોરબેલ વગાડીએ છીએ તો એનું ગુજરાતી શું કરીશું? દ્વારઘંટ કે દરવાજા ટોકરી, આવું બધું આર્ટિફિશિયલ લાગશે અને શોભશે પણ નહીં. તો ડોરબેલ વગાડ્યો એમ જ કહેવું જોઈએ. એવો બીજો શબ્દ છે, આપણે કોઈ સંગીતના કાર્યક્રમમાં ગયા હોઈએ, કોઈ ગીત બહુ જ ગમી જાય તો આપણે વન્સ મોર એમ કહીએ છીએ, એટલે એ ગીત ફરીથી સાંભળવાની ઈચ્છા આપણે એ દ્વારા દર્શાવીએ છીએ. પણ વન્સ મોરનું ગુજરાતી શું કરીશું? વધુ એક વખત, વધુ એક વખત એવી તો બૂમો નહીં મારી શકાય. વન્સ મોર દ્વારા જ આપણી લાગણી વ્યક્ત કરીશું. સાયકલ ઉપર કે સ્કૂટર ઉપર બે વ્યક્તિ જતી હોય તો આપણે એને ડબલ સવારી કહીએ છીએ. આ શબ્દની ખૂબી એ છે કે એમાં એક શબ્દ ગુજરાતી સવારી અને એક શબ્દ અંગ્રેજી ડબલ, આ બંનેનો સમાસ થયેલો છે એટલે ડબલ સવારી કહીએ છીએ. તો એની બમણી સવારી તો અનુવાદ સારો નહીં લાગે ને. આપણે રોડ પર જતા હોઈએ ત્યારે ટ્રાફિકનું સિગ્નલ આવે છે. હવે સિગ્નલ બંધ હોય અને છતાં કોઈ નીકળી જાય તો આપણે એમ કહીએ છીએ કે એણે સિગ્નલ તોડ્યું. પણ સિગ્નલનું ગુજરાતી શું કરીશું? એણે સંકેત તોડ્યો કે એવું તો કંઈ નહીં કરી શકાય ને. કપડાં પહેરીએ છીએ એમાં પેન્ટ આવે છે અને પેન્ટ નીચેથી બહુ જ ખુલ્લું હોય એટલે બોટમ ખુલ્લી હોય અને એના માટે બેલ બોટમ શબ્દ છે. બેલ એટલે ઘંટ. મંદિરમાં જે ઘંટ હોય છે એ આપે જોયો હશે, એમાં એનું જે નીચેનું બોટમ હોય છે એવું ખુલ્લું હોય છે અને પેન્ટ જ્યારે એવું હોય ત્યારે એના માટે બેલ બોટમ શબ્દ વપરાય છે. તો એ બેલ બોટમનું ગુજરાતી શું કરશું આપણે? ઘંટ તળિયું તો નહીં જ કરાય ને, એટલે બેલ બોટમ શબ્દ જ વાપરવો જોઈએ. એવી રીતે ડૉક્ટર પાસે જઈએ કોઈ બીમારીના ઈલાજ માટે અને ડૉક્ટર આપણને ઇન્જેક્શન આપે છે. ઇન્જેક્શનનું ગુજરાતી શું કરશું? એણે સોય ભોંકી કે એવું બધું કહેવાની કોઈ જરૂર નથી હોતી. ઇન્જેક્શન આપ્યું અથવા મેં ઇન્જેક્શન લીધું એમ જ કહીશું. અત્યારે તો સૌથી વધારે વપરાતો શબ્દ મોબાઈલ છે, મોબાઈલ ફોન. તો મોબાઈલને હરતો ફરતો ધ્વનિ યંત્ર આવું બધું ગુજરાતી કરવાની કોઈ જરૂર નથી. મોબાઈલ જ કહેવું જોઈએ, મોબાઈલ ફોન કહેવું જોઈએ. ટીવીનો જમાનો છે તો ટીવી ચેનલ અનેક પ્રકારની હોય છે, દરેક ચેનલની પોતાની ખૂબી હોય છે. તો આ ચેનલનું ગુજરાતી શું કરવું? એ કરવાની જરૂર જ નથી. આપણે ગુજરાતીમાં વ્યવહાર કરવો હોય તો ભલે કરીએ, પણ એવું ન લાગવું જોઈએ કે આપણને બીજી ભાષાની આભડછેટ છે અથવા બીજી ભાષા પ્રત્યે નફરત છે. આપણી ભાષાનું ગૌરવ જળવાય એ રીતે બીજી ભાષાના શબ્દોનો ઉપયોગ થઈ શકતો હોય તો કરવો જોઈએ અને એ રીતે જ આપણું કોમ્યુનિકેશન ઝડપી, સ્પષ્ટ અને પારદર્શક બનશે એમ હું માનું છું. એટલે દરેક વખતે દરેક અન્ય અંગ્રેજી કે અન્ય ભાષાના શબ્દોનું ગુજરાતીમાં અનુવાદ કરવાની જરૂર નથી હોતી અને એવું આપણે નહીં કરીએ. મૂળ અંગ્રેજી શબ્દનો પ્રયોગ કરવામાં ગુજરાતી ભાષાને કોઈ નુકસાન નહીં થાય એવી મને ખાતરી છે. આભાર.